વડોદરા લોકસભા બેઠક કે જ્યાં ભાજપે ઉમેદવાર તો બદલી નાખ્યા છે, પરંતુ હજુ પણ અસંતોષની આગ ઠરી નથી રહી. એવામાં હવે ભાજપના વરિષ્ઠ નેતા અને પૂર્વ ધારાસભ્ય જીતુ સુખડિયાએ બળાપો કાઢ્યો. જીતુ સુખડિયાએ કહ્યું, ઉમેદવારના કાર્યક્રમની અમને જાણ પણ કરવામાં નથી આવતી, અમારી અવગણના થઈ રહી છે, તેનું અમને દુઃખ છે. જો કે જીતુ સુખડિયાના મતે વડોદરા શહેર ભાજપ સંગઠન નિષ્ફળ નીવડ્યું છે અને નારાજગી પર ગુજરાત ભાજપના મહાસચિવ રજનીભાઈ પટેલે કહ્યું, વ્યક્તિગત જીવનમાં પણ નાના મોટા અણબનાવ હોય છે, પરિવારનો પ્રશ્ન છે, સૌને સાથે લઈને ચાલી રહ્યા છીએ.
ભાજપનો કાર્યકર્તા જે કંઈ હોય તે કોઈ અલિપ્ત થાય નહીં, એના વાંધા વિરોધ હોઈ શકે છે, પણ આ પ્રવૃત્તિ છોડીને બાજુ પર હટી જાય એમાંનો ભાજપનો કાર્યકર્તા ના હોય. બધા આજે કામ કરે છે, પણ કોઈ જગ્યાએ તમને એની એબસન્ટ દેખાતી હોય તો એને ખબર જ ના હોય તો એ જાય કેવી રીતે? યુવાને મોરચાના પ્રમુખ બધાને સિનિયરોને પણ ફોન કરે છે, બધું કરે છે અને મોટી સંખ્યામાં લોકો આવે છે ને ભવ્ય રેલી નીકળે છે. એટલે કોઈને જાણ કરો તો હાજર. અરે યુવા પેલા યુવાન પ્રમુખને એવું લાગ્યું હશે કે ભાઈ યુવાનોને ભેગા કરવા છે, તેને યુવાનોને ભેગા કર્યા. પછી એમાં અમારા જેવા જરૂર નથી, એને જાણ જ ના કરી હોય ને, એને તો યુવાનોની રેલી કાઢવી હતી. છેલ્લા બે દિવસથી પક્ષ અમારો વ્યવસ્થિત ચાલે છે, ઉમેદવારના કાર્યક્રમો પણ સરસ રીતે ચાલી રહ્યા છે અને ક્યાંય કોઈ જગ્યાએ વિવાદ નથી. લોકો સ્વેચ્છાએ જે રીતે વાતોને ફેરવી નાખવામાં આવે છે એનાથી અમારી છાપ ખરાબ પડતી હતી. કોઈના મનનો ભાવ એવો નહોતો, કાર્યકર્તા હોય કે આગેવાન હોય, કેટલોક અસંતોષ ચોક્કસ હતો, પણ અંકુશ એ અસંતોષ હવે મિટાવી દેવામાં આવે છે. એ બધા એક થઈને કામ કરી રહ્યા છે, એ આજની સ્થિતિ છે.